દીવની છ ગ્રામ પંચાયતો અને ઝોલાવાડી ગ્રામ પંચાયતની બે એમ કુલ પચાસ સીટ બિનહરીફ વિજેતા જાહેર. વિજેતા ઉમેદવારોને શિવમ મિશ્રાએ સર્ટિફિકેટ એનાયત કર્યા. બીજેપી કાર્યાલય ખાતે ફટાકડા ફોડી ખુશી મનાવી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ચૂંટણી કમિશનર દ્વારા વણાકબારા ગ્રામ પંચાયત, મહારાણા પ્રતાપ ગ્રામ પંચાયત, મહારાણી લક્ષ્મીબાઈ ગ્રામ પંચાયત, સાઉદવાડી ગ્રામ પંચાયત, શહીદ ભગતસિંહ ગ્રામ પંચાયત, વલ્લભભાઈ પટેલ ગ્રામ પંચાયતના તમામ આઠ વોર્ડ અને ઝોલાવાડી ગ્રામ પંચાયતના બે વોર્ડ માટે પેટા ચૂંટણી માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, જે અંતર્ગત તારીખ અગિયાર બે બે હજાર ચોવીસના રોજ મતદાન થવાનું હતું અને આ સંદર્ભે ઉમેદવારો નામ પાછું ખેંચવાની છેલ્લી તારીખ સિત્યાવીસ એક બે હજાર ચોવીસ હતી. પરંતુ આજરોજ છ ગ્રામ પંચાયત તથા બે ઝોલાવાડી ગ્રામ પંચાયતની સીટના ઉમેદવારો બિનહરીફ વિજેતા થયા હતા. આજરોજ ડેપ્યુટી કલેક્ટર શિવમ મિશ્રાના હસ્તે બિનહરીફ વિજેતાને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા. આ તમામ પચાસ સીટના વિજેતા બીજેપી પ્રેરિત છે, તેથી બીજેપીમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. બીજેપી કાર્યાલય ખાતે તમામ વિજેતા એકઠા થયા હતા અને એકબીજાને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે બીજેપી કાર્યાલય ખાતે ફટાકડા ફોડી ભાજપાઈઓએ ખુશી મનાવી હતી. આ પ્રસંગે તમામ ઉમેદવારોએ ભારતીય જનતા પાર્ટીનો આભાર વ્યક્ત કર્યો હતો કે તેમને તેના પર વિશ્વાસ કરી તેમને મોકો આપ્યો. આ પ્રસંગે તેઓએ જણાવ્યું હતું કે અમે તન મન ધનથી લોકોની સેવા કરશું. આ પ્રસંગે બીજેપી પ્રમુખ મોહનભાઈ લખમણે બધા જ ઉમેદવારોને અભિનંદન પાઠવ્યા હતા.
વંદે માતરમ, ભારત માતા કી જય. આજે દીવ વિસ્તારના અંદર જે ગ્રામીણ પંચાયતની છ પંચાયતની ઇલેક્શન હતું અને એક પંચાયતના બે મેમ્બરના બાય ઇલેક્શન હતું, તેમાં આજે સત્યાવીસ તારીખના ફોર્મ ખેંચવાનો છેલ્લો દિવસ હતો. તેમાં ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલનો ભવ્ય વિજય થયો છે અને છ પંચાયત અને બે મેમ્બર એ સમરસ થઈ અને ઐતિહાસિક આ દીવના અંદરમાં હિસ્ટ્રી થઈ ગઈ અને આ હિસ્ટ્રીથી આ આ પ્રદેશ કે આ જિલ્લા નહીં પણ રાષ્ટ્રના અંદરના અંદર આ બીજેપીના પ્રેરિત જે વિજય હાંસિલ કર્યો એનો એક નવો સંદેશ જશે. આ વિસ્તારના અંદરમાં આદરણીય પ્રધાનમંત્રીજીના જે જન કલ્યાણની યોજનાઓની જે લાભ લાભ લોકોને અને આપણા આદરણીય વડાપ્રધાનના માર્ગદર્શન અંદરમાં આપણા પ્રદેશના અંદરમાં વિકાસના કાર્યો થઈ રહ્યા છે, એને લોકોએ બહુ સારું એવું એને રિસ્પેક્ટ કરીને વધારી અને ભારતીય જનતા પાર્ટીને વધારે ચાહના મેળવી અને દરેક લોકોએ મન મૂકી અને ભારતીય જનતા પાર્ટીને સમરસમાં સહયોગ કર્યો અને આજે સમરસની સંપૂર્ણ કાર્યક્રમ પૂર્ણ થઈ અને આજે ભારતીય કાર્યાલય, બીજેપી કાર્યાલયે આજે તેઓનું એક નાનું સન્માન અને thanks કરી આભાર વ્યક્ત કરવામાં આવ્યો એવું કાર્યક્રમ કરવામાં આવ્યો. હું દીવ બીજેપી પરિવાર તરફથી અમારા પ્રદેશના આદરણીય પ્રભારી પૂર્ણેશ મોદીજી, સહપ્રભારી દુષ્યંત પટેલ, પ્રદેશ અધ્યક્ષ શ્રી દીપેશભાઈ ટંડેલ, પ્રભારી શ્રી જિજ્ઞેશભાઈ તથા અમારા senior senior leader Shri B M માસીજી તથા આ પ્રદેશના ઉપાધ્યક્ષ કિરીટભાઈ અને જિલ્લા જિલ્લાના દરેક ચૂંટાયેલા પ્રતિનિધિગણ અને જિલ્લાના પદાધિકારી અને કાર્યકર્તા અને સમાજના અગ્રણીઓ અને નાના એવા કાર્યકર્તાઓ સૌનો સહી દિલથી હું આભાર વ્યક્ત કરું છું.
મારું નામ નરસિંહ રામજી, હું વણાકબારા વિસ્તારનો રહેવાસી છું અને હું છેલ્લા પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર તરીકે પણ ફરજ નિભાવી રહ્યો છું. આગામી પાંચ વર્ષ પહેલાં પણ હું એક વણાકબારા ગ્રામ પંચાયત તરીકે એક સભ્યની ભૂમિકા ભજવી રહ્યો હતો. ત્યારબાદ પાછું ઇલેક્શન થયું પાંચ વર્ષ બાદ, ત્યારે મેં ઉપસરપંચની પણ ભૂમિકા ભજવી રહ્યો છે. હાલમાં અત્યારે ટૂંક સમયની અંદરમાં વણાકબારા વિસ્તારની અંદરમાં છ પંચાયત, વણાકબારા અને સાઉદવાડી વિસ્તારમાંથી ત્રણ ત્રણ પંચાયત હતું, ટોટલ છ પંચાયતનું જે અત્યારે ઇલેક્શન કરવામાં આવેલું હતું, તેમાં હું મને સરપંચ તરીકે મને નિમણૂક કરવામાં આવેલો છે. અને આ ટૂંક સમયની અંદરમાં આ ભારતીય જનતા પાર્ટી વતી મારા પર વિશ્વાસ મૂકી અને મને જે નિમવામાં આવ્યો છે તેમાં હું પૂરી રીતે ખરી ઉતરીશ. અને જે લોકોએ આ સમરસ બનાવવાની અંદરમાં ચારે છ છ પંચાયત સમરસ થયેલી છે, એ સમરસ થવામાં જે લોકોએ આમાં સહયોગ આપેલો છે તે લોકોનો પણ હું આભાર વ્યક્ત કરું છું. અને જે લોકો આ સહયોગ છે પંચાયતની અંદર વોર્ડ વાઇઝ જે લોકો પણ સરપંચથી માંડીને વોર્ડ વાઇઝમાં જે પણ ઉભેલા હતા ને એ લોકોએ અમને સહયોગ આપી અને પોતાના ફોર્મ પરત ખેંચી લીધા તે બદલ તેનો પણ આભાર વ્યક્ત કરું છું. અને જે મને ભારતીય જનતા પાર્ટીએ અમને જે અહીંયા કામગીરી કરવા માટે અમને જે પદ આપેલું છે તેનો હું લોકોનું સારી રીતે એવું કામ કરીશ અને મારાથી બનતી કોશિશ પ્રમાણે જેટલી સુવિધાનો જે કેન્દ્ર સરકારની સુવિધા હશે, જે યોજના હશે તેનો પૂરેપૂરો માહિત કરીને એમાં પણ હું સહયોગ ને ભાગીદારી બનીશ. એટલે
મારું નામ કાંતા મેઘજી છે. સાઉદવાડી પંચાયતની હું સરપંચ છે. બીજેપીએ મારા ઉપર વિશ્વાસ મૂકીને મને આ સીટ આપી, એ બીજેપીનો હું ખૂબ ખૂબ આભાર માનીશ ને હું લોકોના કામ કરીશ.
મારું નામ દમયંતી નાનજી છે. હું સરદાર વલ્લભભાઈ પટેલ પટેલ પંચાયતની સરપંચ છું. હું પ્રફુલભાઈ પટેલ સાહેબનો આભાર માનું છું, ભારતીય જનતા પાર્ટીનો આભાર માનું છું, ભાજપના કાર્યકર્તાઓનો પણ આભાર માનું છું કે મને સરપંચ તરીકે નિમણૂક અપાવી. હું બધાનો સાથ સહકાર મળે એવી આશા અપેક્ષા રાખું છું અને બધાનું લોકોનું કામ કરીશ.